ગતરોજ કાસેઝમાં મળી આવેલ હેન્ડગ્રેનેડ ખાલી ખોખું હોવાથી પોલીસ પ્રશાસને રાહતનો શ્વાસ લીધો. ગતરોજ કંડલા કાસેઝમાં આવેલા એક એકમમાં વપરાયેલા કપડાની ગાંસડી ખોલવાની પ્રક્રિયા દરમિયાન હેન્ડગ્રેનેડ મળી આવ્યાના અહેવાલ મળતાની સાથે પોલીસ બેડામાં દોડધામ મચી હતી. જો કે કાંઈ શંકાસ્પદ નીકળ્યું ન હતું. પ્રાપ્ત થતી વિગતો અનુસાર કાસેઝમાં સેક્ટર વનમાં પ્લોટ નંબર ચારસો સિત્તેર ઉપર કાર્યરત ફ્લેક્સ એપરલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં વિદેશથી કપડાની ગાંસડીઓ આવી હતી. આ ગાંસડીઓ ખોલવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. દરમિયાન કંપનીમાં કામ કરતા શ્રમિકને હેન્ડ ગ્રેનેડ જેવા આકાર જેવી કૃતિ મળી આવી હતી. શ્રમિકે કંપનીના મેનેજર મનમોહન સિંહને જાણ કરી હતી. મેનેજરે કંપનીમાં કામ કરતા માણસોને દૂર મોકલાવી સિક્યુરિટી ગાર્ડને સમજ આપી બી ડિવિઝન પોલીસ મથકે જાણવા જોગ નોંધ કરાવી હતી. આ સમાચાર મળતાની સાથે પોલીસ વડા સાગર બાગમાર, બી ડિવિઝન પીઆઈ એસવી ગોજિયા સહિતનો પોલીસનો કાફલો કંપનીમાં ધસી ગયો હતો. આ ઘટનાના પગલે કાસેઝ પરિસરમાં ભારે ચકચાર પ્રસરી હતી. પોલીસે bomb detection and disposal squad, forensic સાયન્સના તજજ્ઞો સાથે તાબડતોડ બનાવ સ્થળે ધસી જઈને તપાસ આરંભી હતી. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું કે અમેરિકાથી આવેલું કન્સાઇનમેન્ટ મુન્દ્રા પોર્ટ થઈ કાસેઝમાં આવ્યું હતું. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની તપાસ દરમિયાન મળી આવેલો હેન્ડ ગ્રેનેડ જીવંત નહીં, પરંતુ ખાલી ખોખું છે. આ અંગે વધુ તપાસ ચાલી રહી છે. દરમિયાન બી ડિવિઝન પીઆઈ ગોઝિયાએ કહ્યું હતું કે મળી આવેલા ખાલી ગ્રેનેડના ખોખા ઉપર યુએસ માર્કો લગાડેલો છે. આ ખોખાને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.